કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું લખન ભાટિયા વેબ સંકુલના આ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, માહોલ જોઈને તમને કદાચ એવું લાગતું હશે કે આ સાહેબ આજે આજ ગાર્ડનમાં કઈ રીતે આવી ગયા છે? તો ઘણા બધા વિચારતા હશે અને વસ્તુ એકદમ સાચી છે. તમને બધાને ખ્યાલ હશે કે હાલમાં જ PSI અને કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક ખૂબ સારા સમાચાર આવેલા છે જી, જેની ઘણા સમયથી આપણે રાહ જોતા હતા. એ ફિઝિકલ એક્ઝામની ડેટ હવે ડિક્લેર થઈ ગઈ છે, બરાબર? તો જે વિદ્યાર્થીઓ રનિંગની તૈયારી કરતા હતા એ વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર આવી ગયા છે. પણ સાથે સાથે એક તકલીફ પણ થઈ છે. શું તકલીફ થઈ છે કે આ જે સમયગાળો છે એ સમયગાળો ખૂબ ઓછો છે. એકાદ મહિનાના સમયગાળાની અંદરમાં આપણે આ એક્ઝામ માટે પ્રિપેર થવાનું છે અને સાથે સાથે એ પરીક્ષા પાસ કરી અને આપણે એની રિટન એક્ઝામ પાસ કરવાની છે. પણ પેલો પ્રશ્ન સાહેબ એ થાય કે આ એક્ઝામ અમારે પાસ કરવી તો છે, આ ફિઝિકલની એક્ઝામ અમારે પાસ કરવી છે, અમારે 5 કિલોમીટર દોડવું છે, પણ દોડવું કઈ રીતે? ક્યાંક એમાં તકલીફ આવે છે, ક્યાંક મૂંઝવણ આવે છે. તો મૂંઝાતા નહીં વિદ્યાર્થી મિત્રો, આજ આવા જ તમારા કેટલાક પ્રશ્નો છે જે તમને મૂંઝવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હોય કે સાહેબ મારું વેઇટ ખૂબ વધારે છે, હવે હું વેઇટ કઈ રીતે ઓછું કરી શકું જેનાથી આ 5 કિલોમીટર દોડી શકાય? ઘણા વિદ્યાર્થીઓનો એવો પણ પ્રશ્ન છે કે સાહેબ મારું વેઇટ બહુ ઓછું છે, હું આ એક મહિનાના ગાળામાં મારું વેઇટ કઈ રીતે ગેઇન કરી શકું? સાથે ઘણા વિદ્યાર્થીઓને કોઈક ઇન્જરી થઈ હોય, બરાબર? તો આવા ઘણા બધા પ્રશ્નો છે, ઘણા ડાયટ રિગાર્ડિંગ પ્રશ્નો છે, જે પ્રશ્નોનું સમાધાન આજે તમારું આપણે કરવાના છીએ. તો ગાંધીનગરની ખૂબ પ્રખ્યાત એક એકેડેમી છે જેનું આપ સૌએ નામ સાંભળેલું હશે, ધાકડ એકેડેમી, બરાબર? તો આ ધાકડ એકેડેમીના ખૂબ એક્સપિરિયન્સવાળા સાહેબ જયસિંહ પરમાર સાહેબ આજે આપણી સાથે ઉપસ્થિત છે, જેઓ આ ફિલ્ડમાં 8એક વર્ષનો અનુભવ ધરાવે છે, બરાબર? એથ્લેટિક્સમાં નેશનલ પ્લેયર છે. તો હું વધારે સમય તમારો નહીં લઉં અને આપણા જય સાહેબને બોલાવીશ કે આવે અને તમને ખૂબ સારી માહિતી આપે. Welcome જય સાહેબ.
નમસ્કાર સાહેબ.
હા, કેમ છો? મજામાં?
મજામાં સર, આપ કેમ છો?
બસ મોજે મોજ.
ખૂબ આનંદ થયો સર આ એક હરિયાળા ગાર્ડનમાં આપને જોઈને અહીંયા.
હા, હવે આમ તો સાહેબ જનરલી અમારે ગાર્ડનમાં આવવાનો ટેવ ઓછી છે, બરાબર? પણ આજે આ વિદ્યાર્થીઓના હિસાબે અમને પણ એમ થયું કે અમે ગાર્ડન પર આવીએ અને આજે આવીને મેં અહીંયાનો જે માહોલ જોયો સાહેબ, ખૂબ મજા આવી. અને તમે જે રીતે વિદ્યાર્થીઓને આ શીખવો છો બધી વસ્તુ, બરાબર, એ જોઈને ખૂબ મજા આવી છે અને વિદ્યાર્થીઓ પણ સામે એટલા રિસ્પોન્સ કરી રહ્યા છે, બરાબર?
યસ યસ જરૂરથી સાહેબ.
હા, અને એમને જોઈને એવું લાગે છે કે આ વિદ્યાર્થીઓ આટલી ને આટલી મહેનત કરે તો 100% પાસ થઈ જવાય.
યસ.
હવે સાહેબ, આજે મેં તમને અહીંયા બોલાવ્યા છે, તમારો સમય લીધો છે, એનું મેઇન રીઝન એ છે સાહેબ, આપણા વિદ્યાર્થીઓને જે તૈયારી કરે છે PSI કોન્સ્ટેબલમાં, એ લોકોને હવે આમાં મૂંઝવણ ઘણી આવે છે, બરાબર?
Yes sir, yes sir. જરૂરથી સાહેબ.
જેમ કે દોડવાના પ્રશ્નો હોય કે 5 કિલોમીટર સાહેબ પૂરું નથી થતું, બરાબર?
યસ.
અત્યાર સુધી ઘણી પ્રેક્ટિસ કરી તેમ છતાં પૂરું ના થયું.
Yes sir.
સાથે ઘણા વિદ્યાર્થીઓ, મેં હમણાં વાત કરી એમ કે ઘણાને વેઇટ લોસ કરવું છે, ઘણાને વેઇટ ગેઇન કરવું છે, બરાબર?
હા સર, બરાબર.
ઘણાને કંઈક ડાયટના ઇસ્યુ છે, ઘણાને કોઈ ઇન્જરીના ઇસ્યુ છે, આવા ઘણા બધા ઇસ્યુ છે સાહેબ.
Yes sir,
તો આજે તમે અહીંયા આવ્યા છો અને તમે આજ અમારા વિદ્યાર્થીઓને સંપૂર્ણ માહિતી આપો કે ભાઈ ફિઝિકલની તૈયારી કઈ રીતે કરવી, પુરુષ છે તો એને 5 કિલોમીટર કઈ રીતે દોડવું, મહિલા છે તો એને 1600 મીટર કઈ રીતે દોડવું, અને સાથે સાથે પૂરું ડાયટ પ્લાન એમને આપી દેજો.
yes sir. જરૂરથી. Yes sir,
એકદમ 0થી લઈ અને 100 સુધી જે માહિતી જોઈએ છે એ આપણા વિદ્યાર્થીઓને તમે પ્રોવાઈડ કરો એવી અમારી વિનંતી છે સાહેબ.
જરૂરથી સાહેબ.
ઓકે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ. હું પણ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતમાંથી જે જે ખાખીના ચાહકો છે તમામ મિત્રોનું સ્વાગત કરું છું અહીંયાથી ગાંધીનગરથી, આ હરિયાળા ગાર્ડનથી. અહીંયા લખન સાહેબે કીધું કે અહીંયા આવીને આનંદ થઈ ગયો, તો આ જગ્યા જ એવી છે મિત્રો કે અહીંયા આવીને એકદમ એનર્જેટિક ફીલ કરે. આપણે ખુદ દોડવું નથી અથવા એક્સરસાઇઝ નથી કરવી તો છતાં અહીંયા થોડું એક્સરસાઇઝ અને બોડી માટે હેલ્ધી લાઈફસ્ટાઈલ જેવું કંઈક થઈ જાય. તો જરૂરથી મિત્રો અહીંયા અમે ટ્રેનિંગ વિદ્યાર્થીઓની ચાલી રહી છે, બહેનોની છે તો 1600 મીટરની છે, Police અથવા PSI અને Police કોન્સ્ટેબલની છે, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને યાદ હશે. અને ભાઈઓનું 5 કિલોમીટરનું રનિંગ હશે એ પણ આપને યાદ હશે. તો આજે એક ઓવરવ્યૂ આપને હું એક્સપ્લેન કરવાનો છું અને ત્યારબાદ એક આપણે સિરીઝ પણ નીકાળવાના છીએ. આમાંથી સિરીઝ જે યુટ્યુબમાં આપને જે બી ક્વેશ્ચન કંઈ બી રિગાર્ડિંગ હોય એનાથી આપ સોલ્વ કરી શકો. જેમ કે આપને ડાયટ રિગાર્ડિંગ કોઈ પ્રોબ્લેમ છે, ઇન્જરીઝ છે અથવા બીજા કોઈ પણ ટ્રેનિંગના છે કે ટ્રેનિંગ શિડ્યુલ છે, આ તમામ પ્રકારનું એક અલગ સિરીઝ લઈને આવી રહ્યા છીએ. એના પહેલાં એક ઓવરવ્યૂનો વિડીયો છે આજે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ, આપ તમામ વિદ્યાર્થી મિત્રોને ખબર હશે કે ભાઈઓને 5 કિલોમીટર દોડવાનું છે, 25 મિનિટની અંદર પૂરું કરવાનું છે અને બહેનોને છે 1600 મીટર 9.5 મિનિટની અંદર પૂરું કરવાનું છે. તો આના માટે કેવી ટ્રેનિંગ ફોલો કરવી જોઈએ, કેવા પ્રકારનું સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવું જોઈએ અને કેવું ડાયટ ફોલો કરવું જોઈએ, એનું થોડું ઓવરવ્યૂ આજે આપણે સમજીશું. તો સૌથી પહેલાં હું વાત કરું 5 કિલોમીટર ભાઈઓ જે લોકોને પૂરું નથી થઈ રહ્યું અથવા તો ઘણા ટાઈમથી ટ્રેનિંગ કરી રહ્યા છે અથવા ઇન્ટરમીડિયેટ પ્લેયર છે, ઇન્ટરમીડિયેટ એથ્લીટ, તો એ લોકોનું અહીંયા એક ટ્રેનિંગ શિડ્યુલ પહેલાં હું એક્સપ્લેન કરીશ. ભાઈઓનું 5 કિલોમીટરનું તો આપ જાણતા જ હશો અથવા દોડતા જ હશો, એમાં આપણે ટ્રેનિંગ દરરોજની ડિફરન્ટ ટ્રેનિંગ ફોલો કરીને બહુ સારું ટાઈમિંગ લાવી શકાય છે.
અત્યારે આપ દોડી રહ્યા છો ને અને ટાઈમિંગ તમારું નથી આવી રહ્યું તો ઘણા બધા પ્રોબ્લેમ હોઈ શકે, જેમ કે તમે સારું ટ્રેનિંગ શેડ્યુલ નહીં ફોલો કરતા હો, અથવા સારું ડાયટ બી નહીં ફોલો કરતા હો, અથવા બોડીને વધારે રેસ્ટ જોતો હશે એ પણ નહીં આપતા હો. તો આવી આપણે થોડું ઓવરવ્યૂ સમજીશું આજે. ટ્રેનિંગમાં આપણે સૌથી પહેલાં તો એક અઠવાડિયાનું ટ્રેનિંગ શેડ્યુલ હું આપની સમક્ષ એક્સપ્લેન કરું છું. તો સોમવારે આપણે સૌથી પહેલાં લખીએ તો જેમાં રેપિટેશન ટ્રેનિંગ કરવી જોઈએ. એમાં 400 મીટરની રેપિટેશન લગાવી શકો, 800 મીટરની લગાવી શકો, 1600 મીટરની છે, 1 કિલોમીટરની છે, 2-2 કિલોમીટરની રેપિટેશન છે. આમાં રેપિટેશન એટલે એવું છે કે આપના એક 60 અથવા 70% એફર્ટથી દોડવાનું, બરાબર? આપણે સ્લો રનિંગ કરતા હોઈએ છીએ તો 30-40% એફર્ટથી દોડતા હોઈએ છીએ. પરંતુ અહીંયા એક તો સૌથી પહેલાં હું આપને કહી દઉં કે ટ્રેનિંગ શેડ્યુલ અહીંયા એવું છે કે જે એક મહિનો બાકી છે અને તમારે દોડવું છે અને 25 અંદર પૂરું કરવું છે તો એ ટ્રેનિંગ શેડ્યુલ છે. અથવા તો કોઈ હજી સુધી ચાલુ કરેલું જ નથી તો એ લોકો માટે થોડું અઘરું છે અથવા ટફ કહી શકાય, કારણ કે એક મહિનો બાકી છે ને હું તમને સ્ટાર્ટિંગથી કહીશ તો ભેગું થવાનું નથી, બરાબર? એટલે એક મહિનો છે તો એનું ટ્રેનિંગ શેડ્યુલ કેવું હોવું જોઈએ એ આપની સમક્ષ અહીંયા એક્સપ્લેન કરી રહ્યો છું. 400 મીટર છે, 800 મીટર છે, 1600 મીટર છે, આવી 60 અથવા 70% આપના એફર્ટથી દોડવાનું છે. જેમ કે 400 મીટરની રેપિટેશન આપને કીધી, જેમાં 400 મીટરનો એક રાઉન્ડ લગાવવાનો છે, એમાં 2 મિનિટ સમથિંગ રેસ્ટ લેવાનો છે, નોર્મલ બોડીને સ્ટ્રેચ કરો, ફરી 400 મીટરની એક રેપિટેશન 60-70% એફર્ટ્સથી લગાવો. આ 400 મીટર રેપિટેશન વર્કઆઉટ થયું કહેવાય. સેમ આવી જ રીતે રેપિટેશન વર્કઆઉટ 800 મીટરનું કરી શકાય, 1 કિલોમીટરનું કરી શકાય, 1600 મીટરનું કરી શકાય, એક એક કિલોમીટરની છે પાંચેક રેપિટેશન લગાવી શકાય. આનાથી એક બહુ સારી ટ્રેનિંગ, મજબૂત ટ્રેનિંગ કહી શકાય અને ટાઈમિંગ બહુ સારો તમારો આનાથી આવે, બોડીમાં બહુ સારું સ્ટેમિના બિલ્ડઅપ થાય આ બધી ટ્રેનિંગથી. ત્યારબાદ મંગળવારની ટ્રેનિંગ આપણે વાત કરીએ તો મંગળવારે લોંગ રનિંગ તમારે કરવું જોઈએ. ઇન્ટરમીડિયેટ અથવા તો એડવાન્સ એથ્લીટને રિગાર્ડિંગ અહીંયા કહી રહ્યો છું, કારણ કે એક મહિનો આપણી પાસે બાકી છે તો એના રિલેટેડની ટ્રેનિંગ છે, જેમાં તમે 5 કિલોમીટર અથવા 10 કિલોમીટર છે, 15 કિલોમીટર છે, આવું સ્લો રનિંગ તમે કરવું જોઈએ. લોંગ સ્લો રનિંગ, જેને સ્લો કન્ટિન્યુઅસ અથવા ઇન્ડ્યોરન્સ ટ્રેનિંગ કહી શકાય. આ તમે દોડવાથી એક સારો બોડીની અંદર સ્ટેમિના બિલ્ડઅપ થઈ જાય છે. ઘણા બધા મિત્રોને પ્રોબ્લેમ હોય છે, ઘણા બધા મિત્રો પ્રોબ્લેમ કહેતા હોય છે, કમ્પ્લેન કરતા હોય છે કે શ્વાસ ચડે છે અથવા તો પેટમાં આંઠી ચડી જાય અથવા લાંબુ દોડાતું નથી. તો એના માટે સૌથી પહેલાં છે સ્ટેમિના બિલ્ડઅપ કરવો જોઈએ. આપણે બોડીનો એક ઇન્ડ્યોરન્સ ડેવલપ કરવું જોઈએ, એના માટે તમને લોંગ રનિંગ કીધેલું છે. આ એક બીજા દિવસની ટ્રેનિંગ થઈ. હવે આપણે નેક્સ્ટ ડે બુધવારની ટ્રેનિંગની વાત કરીએ આપણે તો બુધવારે જેમાં ફરી તમારે આપણે 400 મીટર, 800 મીટર રેપિટેશનની વાત થયેલી હતી. જો તમે 400 મીટરની રેપિટેશન લગાવી છે તો એમાં 800 મીટરની રેપિટેશન લઈ શકો, 800 મીટરની રેપિટેશન સિવાય 1 કિલોમીટરની રેપિટેશન લઈ શકો. આવી રીતે બુધવારે પણ આવું રેપિટેશનનું ટ્રેનિંગ કરવું જોઈએ. આ એક કોમ્પિટિશન ફેઝનું આપણે ટ્રેનિંગ શેડ્યુલ કર્યું છે એટલા માટે. બાકી આનાથી થોડી ઇઝી ટ્રેનિંગ કરવી જોઈએ જે લોકો હજી સુધી કોઈથી દોડ્યા જ નથી એ લોકોએ. નેક્સ્ટ ગુરુવાર માટે છે, જેમાં ટેમ્પો રનિંગ કરી શકાય. ટેમ્પો રનિંગમાં આપને આઈડિયા હશે જ કે લોંગ દોડવાનું છે, જેમાં જેમ કે 400 મીટરનું રાઉન્ડ છે તો એમાં બે સ્ટ્રેટ આવે છે અને બે કર્વ આવે છે, આપને આઈડિયા હશે જ. તો બે સ્ટ્રેટ છે એમાં સ્પીડમાં ભાગો, ફરી કર્વ આવે છે ત્યાં સ્લો રનિંગ કરો, ફરી સ્ટ્રેટ આવે છે ત્યાં સ્પીડમાં રનિંગ કરો. આવી રીતે 4-4 રાઉન્ડના સેટ કરી શકો, 5-5 રાઉન્ડના સેટ કરી શકો. આવી રીતે ટેમ્પો રનિંગ કહી શકાય. ટેમ્પો રનિંગ થઈ, બરાબર. હવે આપણે શુક્રવારની વાત કરીએ તો તમે જ્યાં હિલ ટ્રેનિંગ ટાઈપનું હોય, જેમ કે આ ગાર્ડનમાં તમે અહીંયા જોઈ રહ્યા છો, અહીંયા એક આપણે ચઢાણ ટાઈપ છે, થોડું ચઢાણ, અને ત્યાંથી રનિંગ કરતા આવીએ છીએ અને અહીંયાથી જઈએ છીએ તો થોડું ઢાળ છે. તો આવી રીતે રનિંગ કરવાથી લેગ મજબૂત થાય છે, થાઈઝ મજબૂત થાય છે, આ એની ટ્રેનિંગ છે. પછી નેક્સ્ટ ડેની વાત કરીએ તો શનિવાર છે, જેમાં તમે સ્વેન ટ્રેનિંગ કરો, રેતીની ટ્રેનિંગ કહી શકાય. રેતીની ટ્રેનિંગથી તમને ઘણું બધું બોડી રિલેક્સ થાય છે, ઇન્જરીઝ છે, સીન પેન છે, કાફ પેન થાય છે, આવું ઘણું બધું અટકાવી શકાય છે. એમાં બી લોંગ ટ્રેનિંગ કરવું જોઈએ, લોંગ રનિંગ, બરાબર. તો આ એક વીકનું શિડ્યુલ છે ભાઈઓનું 5 કિલોમીટરનું, આવું એવું ટ્રેનિંગ શિડ્યુલ ફોલો કરવું જોઈએ. અને પછી રવિવાર આવે છે, જેમાં આપ વીકમાં કોઈ બી દિવસ એક રેસ્ટ લ્યો, જેનાથી બોડી ફૂલ રિલેક્સ થઈ જાય અને રિકવર થઈ જાય, નેક્સ્ટ વીક માટે રેડી થઈ જાય. તો હવે મિત્રો આપણે બહેનોનું 1600 મીટર છે જે 9.5 મિનિટની અંદર પૂરું કરવાનું છે, એનું ટ્રેનિંગ શિડ્યુલ છે, એનું ઓવરવ્યૂ આપણે સમજીશું. જેમ કે બહેનોને આપણે દોડવું છે, હવે આપણી પાસે સમય છે 1 મહિનો, તો એના માટે કેવું ટ્રેનિંગ ફોલો કરવું જોઈએ. એમાં બી આપણે જે હાલ વાત કરી એના રિગાર્ડિંગ જ ટાઈમ ટેબલ છે. સોમવારે તમે છે રેપિટેશન વર્કઆઉટ કરો, 1600 મીટર છે તો એના અકોર્ડિંગ રેપિટેશન વર્કઆઉટ કરવાનું હોય છે. જેમ કે તમે 400 મીટરની રેપિટેશનો લગાવો, 200 મીટરની લગાવો, 100 મીટરની લગાવો, 800 મીટરની રેપિટેશન બી લગાવી શકો છો. આ એક સોમવારનું ટ્રેનિંગ શિડ્યુલ થયું. મંગળવારનું છે લોંગ રનિંગ કરો, જેમાં 5 કિલોમીટર 6 કિલોમીટર એવું ટ્રેનિંગ કરી શકો છો. 3 કિલોમીટર છે, 5 કિલોમીટર છે, ક્યારે આપને ઠીક લાગે છે તો 7-8 કિલોમીટર લોંગ રનિંગ છે. આનાથી એક સ્લો રનિંગ કરો છો, બધાથી થઈ શકે, એમાં નથી કરતા તો આપણે ટ્રાય કરવું જોઈએ. આનાથી એક બહુ સારો સ્ટેમિના બિલ્ડઅપ થઈ જાય છે બોડીની અંદર. તમને સ્ટમક પેઇન થતું હોય, શ્વાસ બહુ ચડતો હોય તો આ બધી વસ્તુઓ આનાથી ઓછી થઈ જાય છે. એટલે આ લોંગ રનિંગ તો કરવું જ જોઈએ તમારે વીકમાં 2 થી 3 વખત.
પછી બુધવારનું ટ્રેનિંગ કહીએ, જેમાં તમે ટેમ્પો રનિંગ છે અથવા તો રેપિટેશન વર્કઆઉટ છે, 100-100 મીટરની રેપિટેશન 10-15 રેપિટેશન લગાવવી જોઈએ. ટેમ્પો રનિંગ છે, આ ટાઈપનું રનિંગ કરવું જોઈએ. નેક્સ્ટ ગુરુવાર માટે છે, એના માટે આપણે આગળ વાત કરેલી હતી કે હિલ ટ્રેનિંગ છે, સેન્ડ ટ્રેનિંગ છે, આવી અલગ અલગ ટ્રેનિંગ શેડ્યુલ આપના અકોર્ડિંગ ફોલો કરવી જોઈએ. આપના આઈડિયાથી અથવા આવું ટ્રેનિંગ આપને એક સજેસ્ટ કરેલું છે, આના અકોર્ડિંગ આપ કન્ટિન્યુ રેગ્યુલર ફોલો કરી અને 9.5 મિનિટની અંદર દોડવાનું છે તો એવું દોડી શકાય છે. હવે મિત્રો આપણે જે ડાયટ કેવું ફોલો કરવું જોઈએ, તમે દોડી રહ્યા છો અને થોડું ડિફરન્ટ ડાયટ ફોલો કરવું જોઈએ. આપને આઈડિયા હશે જ, આપણે ઇવન દોડતા નથી અથવા ફિઝિકલ ટ્રેનિંગ નથી કરતા તો અલગ ડાયટ એક ફોલો કરતા હોઈએ છીએ, પરંતુ આપણે ટ્રેનિંગ ચાલુ કરી છે તો થોડું ડિફરન્ટ ડાયટ આપણે ફોલો કરવું જોઈએ, જેનાથી બોડીની અંદર રનિંગ છે તે કંઈ બી ટ્રેનિંગ કરી રહ્યા છો એ બોડી એક્સેપ્ટ બહુ સારી રીતે કરી શકે. તો એમાં સૌપ્રથમ આપને આઈડિયા હશે કે બધી મસલ્સ છે પ્રોટીનની બનેલી છે, તો પ્રોટીન રીચ જે બી ફૂડ છે એનું સૌથી વધારે ઇન્ટેક કરવું જોઈએ. આપણે હવે એ પણ વાત કરીશું કે સવારથી સાંજ સુધી આપણે બ્રેકફાસ્ટ છે, લંચ છે અથવા ડિનર છે, આ ત્રણેય વસ્તુમાં શું શું ખાવું જોઈએ. તો સૌથી પહેલાં આપ ગ્રાઉન્ડ ઉપર જાઓ તો એને બિફોર રનિંગ ડાયટ અથવા બિફોર રનિંગ ડ્રિંક કહી શકાય. તો એના માટે તમે આપના અકોર્ડિંગ જેમ કે એક બનાના છે ખાઈને ગ્રાઉન્ડ પર જાઓ, એક ઓરેન્જ છે ખાઈને જાઓ, 4-5 ખજૂર છે ખાઈને જાઓ, અથવા થોડા ડ્રાય ફ્રૂટ છે 2-2 3-3 પીસ બધી જ વસ્તુઓના, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, આ બધું જ ડ્રાય ફ્રૂટ થયું, આના 2-2 3-3 પીસ ખાઈને જઈ શકો. આ બધી વસ્તુ કીધી એમાંથી જે આપને અકોર્ડિંગ આવે છે એક વસ્તુ ખાઓ, અથવા તમને હજી એમ થાય છે કે વધારે ખાવું જોઈએ, દોડવા જાઓ છો એટલે આપને આઈડિયા આવશે જ. અથવા જે લોકોનું હેવી બોડી વેટ છે એ લોકોએ હની લેમન વોટર છે, વોર્મ વોટરમાં લેમન અને આ ત્રણ વસ્તુ નાખીને પીને જઈ શકાય, અથવા તો વોર્મ વોટર છે ઓનલી, એની અંદર કોફી ઓનલી એક સ્પૂન મિક્સ કરીને પીને જઈ શકો. આનાથી ફેટ ઘણું બધું બર્ન થાય છે. આ બિફોર રનિંગ ડ્રિંક કહી શકાય, બિફોર વર્કઆઉટ અથવા બિફોર રનિંગ ડ્રિંક. ત્યારબાદ રનિંગ કરવા જઈએ ત્યારે ટ્રેનિંગ આપણે કરતા જ હોઈએ છીએ, પરંતુ સાથે સાથે ડ્યુરિંગ રનિંગ ડ્રિંક અથવા ડ્યુરિંગ રનિંગ ડ્રિંક જે આપણે કહીએ એ જ વસ્તુ, એ વસ્તુ શું ફોલો કરવું જોઈએ, જેમાં તમે દોડી રહ્યા છો અને વચ્ચે બ્રેક લો છો, જેમ કે ORS Electral water છે એને ડ્યુરિંગ રનિંગ ડ્રિંક કહી શકાય. એ તમને એનર્જેટિક ફીલ કરાવશે, બહુ એનર્જી બની રહેશે બોડીની અંદર એ પીવાથી. એ ઇલેક્ટ્રલ વોટર છે જેનાથી મસલ્સ રિલેક્સ થાય છે ને એ બધી વસ્તુ છે. કોફી છે સ્પૂન મિક્સ કરી વોર્મ વોટરમાં એ પીને બી રનિંગ કરતા હો ત્યારે એ વસ્તુ બી ફોલો કરી શકો છો. ડ્યુરિંગ વર્કઆઉટ તમે આ વસ્તુ ફોલો કરી શકો છો, જેનાથી બોડીની અંદર એક એનર્જી ફીલ કરશો. ત્યારબાદ આપણે વાત કરીએ તો આફ્ટર વર્કઆઉટ, જ્યારે તમે દોડ્યા પછી ઘરે જાઓ છો ત્યારે આફ્ટર રનિંગ અથવા આફ્ટર વર્કઆઉટ મસલ્સ છે મસલ્સનું ખેંચાણ થયેલું હોય અથવા ટિશ્યુ બ્રેક બોડીની અંદર ઘણા બધા થયેલા હોય, જ્યારે આપણે દોડીએ છીએ અથવા તો કોઈ જ પ્રકારનું ટ્રેનિંગ કરીએ છીએ ત્યારે, તો એના માટે ટિશ્યુ બ્રેક થતા હોય અથવા મસલ્સનું ક્રેમ્પ આવતા હોય, તો એના માટે ડાયરેક્ટ ઇમિડિયેટલી તરત જ એક પ્રોટીન જરૂરી હોય છે બોડી માટે. તમે એ વાત બી સાંભળી હશે કે જીમવાળા વર્કઆઉટ કરતા હોય ત્યારે બોટલ લઈને પ્રોટીન આફ્ટર વર્કઆઉટ ડાયરેક્ટ પીતા હોય છે. એટલે ઇન્સ્ટન્ટ તમારે અડધા કલાકની અંદર કોઈ બી પ્રોટીનવાળી વસ્તુ છે બોડીની અંદર ઇન્ટેક થવી જોઈએ. જેમ કે નેચરલ સોર્સમાં આપણે પ્રોટીનને ઇન્ટેક કરી શકાય, જેમ કે ચણા છે, મગ છે, મગફળી છે, સોયાબીન છે, આમાં ભરપૂર માત્રામાં પ્રોટીન રહેલું છે. ઇવન આપ નોનવેજ નથી ખાતા તો ક્યારે બહુ જ સારી વસ્તુ છે. આપને એમ થતું હોય કે નોનવેજની અંદર જ ફક્ત પ્રોટીન હોય છે, પરંતુ હાલ જે મેં વસ્તુઓ જે કીધી છે, ચણા, મગ છે, મગફળી છે, સોયાબીન છે, આમાં એક નોનવેજ કરતાં પણ વધારે માત્રામાં પ્રોટીન હોય છે. તો આ વસ્તુ આફ્ટર વર્કઆઉટ ખાવી જોઈએ. ત્યારબાદ આફ્ટર વર્કઆઉટમાં તમે બનાના છે ખાઈ શકો છો. એની સાથે સાથે તમે ડ્રાય ફ્રૂટ મિલ્કશેક અથવા બનાના મિલ્કશેક આ બી પી શકો છો, જે બોડીને ગેઇન કરે છે, જે લોકોનું ઓછું વેઇટ છે એ લોકોનું. આ આફ્ટર વર્કઆઉટ ડાયટ થયું. હવે આપણે વાત કરીએ બપોરના લંચની, તો એમાં બી જે આપ ઇવન આપના વેઇટ અકોર્ડિંગ ડાયટ હોઈ શકે છે. આપને હેવી બોડી છે તો કાર્બ્સવાળી વસ્તુ છે અથવા હેવી ફેટવાળી વસ્તુ છે એવી ઓછી ખાવી જોઈએ, અને જે લોકોનું લાઇટ બોડી છે તો એવી વધારે ઇન્ટેક કરી શકે છે, વધારે લંચ કરી શકે, જેનાથી બોડી ગેઇન થાય. પછી રાતના આપણે ડિનરની વાત કરીએ, એમાં બી સેમ વસ્તુ, રાતના બહુ લાઇટ ખાવું જોઈએ. તમારે સવારે ટ્રેનિંગ કરવાની છે, આપને આઈડિયા હોય જ તો આના અકોર્ડિંગ ખાવું જોઈએ. જેમ કે ખીચડી છે, દૂધ છે, આવી એકદમ જે હળવો ખોરાક છે એવો ખાઈને સવારે ટ્રેનિંગ કરવી હોય તો આ બધી વસ્તુ ફોલો કરવી જોઈએ. અને હેવી બોડી વેઇટ છે તો એ લોકો માટે વધારે કાર્બ્સવાળી વસ્તુ છે અથવા વધારે ફેટવાળી વસ્તુ છે ઓછી ફોલો કરવી જોઈએ. અને જે લોકોનું લાઇટ બોડી વેઇટ છે એમણે બોડી ગેઇન કરવા માટે હેવી ફેટ્સવાળી વસ્તુ દરરોજ ખાવી જોઈએ. તમે દરરોજ ટ્રેનિંગ કરી રહ્યા છો તો બોડી ઓટોમેટિક વધારે ડાયટ એક્સેપ્ટ કરશે અને વેઇટ વધતું હોય છે. અહીંયા જે વિદ્યાર્થીઓ દોડવા આવે છે એ લોકો ઘણા બધા 50 કિલોના બોયઝ ભાઈઓ હોય છે અને એમનું 55, 60 60 કિલો વેઇટ થયેલું હોય છે. એ આવી રીતે જે બી ડાયટ આપવામાં આવે છે નોર્મલી ફોલો કરતા હોય છે. તો આવી બધી વસ્તુઓ છે જે ડાયટમાં આપ ફોલો કરી શકો. એક ડાયટનું ઓવરવ્યૂ અહીંયા આપણે સમજવું એવું કહી શકાય.
ખૂબ સરસ માહિતી આપી જય સાહેબે. આપણે એકદમ ડિટેલમાં તમને બધી વસ્તુ સમજાવી છે. કયો ખોરાક લેવો જોઈએ, કેવી એક્સરસાઇઝ કરવી જોઈએ, કયા દિવસે કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ, એક્સરસાઇઝ કર્યા પહેલાં શું ફૂડ લેવું જોઈએ, એક્સરસાઇઝ કર્યા પછી શું ફૂડ લેવું જોઈએ, બહેનોએ 1600 મીટર દોડવા માટે શું કરવું જોઈએ, ભાઈઓએ 5 કિલોમીટર દોડવા માટે શું કરવું જોઈએ. તો આ બધી જ માહિતી આપણે આજે જય સાહેબ પાસેથી ડિટેલમાં લીધી છે. તો જય સાહેબ, સૌથી પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આપણા વિદ્યાર્થીઓને આટલી ડિટેલમાં માહિતી આપી.
અરે સાહેબ, હા, અમારું સર એક પ્રોફેશન છે, અમારું એક સર રિસ્પોન્સિબિલિટી કહેવાય કે વિદ્યાર્થીઓને શેર કરવી.
હજુ હાજી.
જે જે ગામડે ગામડે વિદ્યાર્થીઓ વસેલા છે એમને કોઈ આઈડિયા નથી, તો એમણે આ પીરસવું સર આપણું રિસ્પોન્સિબિલિટી એક છે.
જી, બિલકુલ છે, બિલકુલ બિલકુલ સાચી વાત છે સાહેબ. આના સિવાય અમારા જે વેબ સંકુલના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ અમુક પ્રશ્નો આપણે પૂછેલા છે, તો એ પ્રશ્નોના જવાબ જો તમે આપશો, એમાંથી ઘણા બધા જવાબ તમે આપી દીધા છે, જેમ કે ખોરાક શું લેવો જોઈએ, બરાબર, દિવસનું આપણું શિડ્યુલ શું હોવું જોઈએ, એના સિવાયના અમુક પરીક્ષાને લગતા પ્રશ્નો વિદ્યાર્થીના હોય છે, એ થોડાક પ્રશ્નો સાહેબ હું તમને પૂછું છું. છેલ્લા દિવસોમાં સાહેબ રનિંગ કેવી રીતે કરવું, પહેલો પ્રશ્ન આવો છે કંઈક કે હવે એકાદ મહિનો જ આપણી પાસે બાકી છે તો હવે શું કરવું જોઈએ?
બરાબર. એટલે આને સર એક આપણે એઝ અ હું કોચ હું એ લોકોને કહું તો આ એક કોમ્પિટિશન ફેઝની ટ્રેનિંગ કહેવાય સર.
બિલકુલ બિલકુલ
કોમ્પિટિશન નજીક છે અને 1 મહિના પહેલાં કેવું ટ્રેનિંગ શિડ્યુલ હોવું જોઈએ, જે હમણાં આપણે સર ડિસ્કસ તમામ પ્રકારનું કરેલું જ છે.
બિલકુલ,
પરંતુ અત્યારે સાહેબ વિન્ટર બહુ ઠંડી ચાલી રહી છે સાહેબ, તો એમાં બોડીને બહુ સારી રીતે સાચવીને દરરોજ ટ્રેનિંગ કરવી જોઈએ.
બરાબર છે.
સવારે ઉઠીને દોડવા જાય છે ગ્રાઉન્ડ ઉપર, તો બહુ સારી રીતે કપડાં પહેરી, સ્વેટર વેટર જેકેટ પહેરી અને ગ્રાઉન્ડ પર જવું જોઈએ. અને વોર્મ બોડી જ્યાં સુધી વોર્મ નથી થતું ત્યાં સુધી આ કપડાં છે પહેરેલા રાખવા જોઈએ, જેનાથી શરદી અથવા ઉધરસ આવી બધી વસ્તુઓ, ઇવન શરદી થઈ જાય તો સાહેબ અઠવાડિયું દોડવામાં બહુ ટફ પડે છે, બહુ એટલે બહુ.
બિલકુલ, બગડે આપ. બિલકુલ
જે વિદ્યાર્થીઓ દોડતા હશે એમને આઈડિયા હોય જ.
બિલકુલ
તો આ બધી વસ્તુઓ છેલ્લા ટાઈમે કોમ્પિટિશન ફેઝમાં ધ્યાન રાખવાની બહુ જરૂર હોય છે સાહેબ.
બિલકુલ બિલકુલ. જો વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, છેલ્લો મહિનો બાકી છે એવું સમજી અને બધું જ એકસાથે થઈ જાય એવું ના કરતા, બરાબર. જય સાહેબે આની પહેલાં પણ કીધું હતું કે શરીરને પ્રોપર રેસ્ટ આપવો, બરાબર. શિયાળાની મોસમ છે, સ્વાભાવિક છે, શરદી ઉધરસ ખાંસી આવું બધું ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આના સિવાય વિદ્યાર્થીઓના અમુક પ્રશ્નો છે. સાહેબ રાઉન્ડ ગણવામાં શું ધ્યાન રાખવું, કેમ કે આપણે 5 કિલોમીટરમાં અલગ અલગ રાઉન્ડ મારવાના હોય છે.
બરાબર. આમાં સાહેબ રાઉન્ડ ગણવામાં સાહેબ લાસ્ટ ટાઈમ તો એ લોકો રબર ત્યાં આપતા હતા, જેમ કે આપણને 10-15 રબર ત્યાં પડ્યા જો જેટલા બી લેવાના લઈ લેવાના, પરંતુ આપણે ધ્યાન રાખવાનું કે ફક્ત 12 જ રબર લેવા સાહેબ.
ઓકે, બરાબર છે. ઓકે,
13-14 લઈ લીધા તો પછી 13-13 રાઉન્ડ દોડવા પડશે.
હા, સાચી વાત છે.
એટલે 12 રબર લઈ અને એવડી સાઇઝના હોય છે કે આપણે આંગળીમાં અહીંયા પહેરાવી શકીએ.
બિલકુલ
બધા આંગળીમાં અથવા 12-10 આંગળી છે એમાં લગાવી દીધા, અથવા તો 2-3 આંગળીમાં જેવું અકોર્ડિંગ જેને ઠીક લાગતું હોય એવી રીતે.
બિલકુલ.
એક રાઉન્ડ પૂરો થયો એટલે એક રબર ફેંકી દીધું, 2 રાઉન્ડ પૂરા થયા રબર ફેંકી દીધું.
હમ
આવી રીતે 12 રાઉન્ડ પૂરા થાય એટલે એ રબર ત્યાં આપે જ છે, અથવા રબર ના આપે તોય બી નોર્મલ છે આ સાહેબ. જ્યારે આપણે ટ્રેનિંગ કરેલી છે તો ટ્રેનિંગ કરેલી એટલે અઠવાડિયામાં એકાદી વખત અહીંયા આપણે ટાઈમિંગ દેખીએ છીએ બધાનું, જેથી એ લોકોને એક ફિયર હોય દૂર થઈ જાય.
હમ બિલકુલ
તો જે વિદ્યાર્થી મિત્રો ટ્રેનિંગ કરી રહ્યા છે એ લોકો બી ટાઈમિંગ દેખતા હશે અઠવાડિયે 10 દિવસે તો ટાઈમિંગ દેખે છે, તો એમને યાદ રાખવાની એક ટેકનિક નોર્મલ હોય છે સાહેબ.
બિલકુલ. જી.
જેમ કે ચાલુ કર્યું છે તો એક રાઉન્ડ પૂરો કર્યો તો એવી રીતે કાઉન્ટ કરી શકે કે 11 બાકી, 2 રાઉન્ડ પૂરા થયા, 10 બાકી, ત્રીજા રાઉન્ડમાં જ્યાં સ્ટાર્ટ કર્યું હતું ત્યાં ફરી આવ્યા એટલે 9 રાઉન્ડ બાકી.
હમ ઓકે. હમ
અથવા તો એક રાઉન્ડ સ્ટાર્ટ કરે, બીજી ટેકનિક છે, સ્ટાર્ટ કરીને ફરી એ જ જગ્યા પર આવે તો એક રાઉન્ડ પૂરો થયો, ફરી એ જ જગ્યા પર આવે તો 2 રાઉન્ડ પૂરા થયા. આવી રીતે કાઉન્ટ નોર્મલ છે, આ કાઉન્ટ બધા કરી શકે, પરંતુ ત્યાં ગઈ અને એ લોકો રબર બી આપે છે, કોઈ જ પ્રકારની તકલીફ એવી નથી હોતી સાહેબ રાઉન્ડ ગણવાની.
ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, રાઉન્ડ ગણવામાં એકદમ સિમ્પલ છે, રબરનો તમે ઉપયોગ કરી શકો છો. સાથે સાથે સાહેબે કીધું કે દરેક રાઉન્ડ પૂરો થાય એટલે એક એક કાઉન્ટ માઇનસ કરતા જાઓ. પણ આમાં ઘણી વખત સાહેબ એવું થાય છે કે વિદ્યાર્થીઓ સમય જેવો હોય છે, કદાચ છેલ્લી થોડી ઘણી મિનિટો બાકી હોય છે અને રાઉન્ડ પૂરા એવું લાગે છે કે નથી થતા, ત્યારે કદાચ એકાદા રાઉન્ડની આવી ભૂલ થઈ જાય. પણ વસ્તુ એ જ છે કે જો રોજની પ્રેક્ટિસ હશે, રોજ તમે આવી રીતે મતલબ અઠવાડિયે એક વખત તમે આ રાઉન્ડમાં ગણતા હશો, ટાઈમિંગ તમારું ચેક કરતા હશો, તો એ પ્રેક્ટિસથી જ આ વસ્તુ પરફેક્ટ થશે.
એક્ઝેક્ટ સાહેબ, જરૂરથી સાહેબ. હા,
સાહેબ, બીજા અમુક પ્રશ્નો છે વિદ્યાર્થીઓના કે બીજા સાપેક્ષમાં ફાસ્ટ દોડતા હોય, મતલબ આપણે જ્યારે દોડતા હોય ત્યારે બીજા બહુ ફાસ્ટ દોડે છે, તો આપણે કઈ રીતે દોડવું?
બરાબર,
મતલબ એ જોઈને આપણે પેલું થાય કે આ તો બધા પૂરું કરી લેશે, મારાથી નહીં થાય, તો આવી સિચ્યુએશન થાય ત્યારે શું સાહેબ ધ્યાનમાં રાખવું?
બરાબર. અચ્છા, આમાં સાહેબ હમણાં આપણે ડિસ્કસ હાલ એ કરેલું કે ટાઈમિંગ આપણે દેખવું જોઈએ.
જી
અત્યારે ટાઈમ છે આપણી પાસે તો અઠવાડિયે અથવા 10 દિવસે ટાઈમિંગ દેખવું પડે.
બિલકુલ.
એમાં આપની કેપેસિટી કેટલી છે એના અકોર્ડિંગ ભાગવું જોઈએ સાહેબ. બીજો કોઈ દોડતો જાય છે એ સ્પીડ જ, ઇવન હું દોડતો જાઉં છું અને મારાથી કોઈ વધારે સ્પીડવાળો રાઉન્ડમાં દોડતો જાય છે, એને દેખીને મને એવું થાય છે કે સ્પીડમાં દોડે છે, તો એ જે તે વિદ્યાર્થી દોડે છે એને પકડવું ના જોઈએ, પરંતુ પોતાની કેપેસિટીથી દોડવું જોઈએ સાહેબ.
જી. બિલકુલ બિલકુલ.
આગળ ટ્રેનિંગ કરેલી છે એટલે તમામ વિદ્યાર્થી મિત્રોને એવો આઈડિયા હોવો જ જોઈએ કે મારે દરેક રાઉન્ડ છે, બધા રાઉન્ડ કેટલા કેટલા મિનિટમાં પૂરા કરવાના છે.
જી.
જે તે વિદ્યાર્થીને એ માઇન્ડની અંદર હોય જ, વોચ પહેરેલી હોય અથવા ટાઈમિંગ દેખતા હોય તો એ લોકોને આઈડિયા હોય જ કે પહેલો રાઉન્ડ મારે 1:40માં પૂરો થયેલો છે અથવા 1:50માં પૂરો થયેલો છે.
જી.
તો તમામ રાઉન્ડ સર પોતાના અકોર્ડિંગ એને લગાવવા જોઈએ.
બિલકુલ બિલકુલ.
અને 25 મિનિટની અંદર છે તો નોર્મલ વસ્તુ કહી શકાય કે એક નોર્મલ એફર્ટથી આરામથી પૂરું કરી શકાય, જે દરરોજ પ્રેક્ટિસ કરે છે એના માટે.
હમ હમ બિલકુલ બિલકુલ. તો જો બીજા વિદ્યાર્થીઓની પ્રેક્ટિસ શું છે એ આપણને ખ્યાલ નથી, પણ આપણે આપણી ખબર છે કે ભાઈ મારાથી કેટલા સમયમાં કેટલા રાઉન્ડ લાગશે. તો બીજા જે રીતે દોડે છે એમને એ રીતે દોડવા દો, તમે તમારા પર ફોકસ કરો, આપણે બીજા સાથે કમ્પેરિઝન કરવાની નહીં. બીજું એક વસ્તુ સાહેબ, હું જોઉં છું ઘણા બધા મારા મિત્રો તૈયારી કરે છે, ઘણા બધા અમારા વિદ્યાર્થીઓ તૈયારી કરે છે કે આજે 5 કિલોમીટર દોડવાનું હોય છે, તો શું રોજ આની પ્રેક્ટિસ કરવી જરૂરી છે આ છેલ્લા છેલ્લા દિવસોમાં, કે અઠવાડિયામાં 2-3 દિવસ એવા રાખીએ કે 5 કિલોમીટર દોડીએ, બાકી બીજી એક્સરસાઇઝ કરીએ? કેમ કે એક ડર લાગે છે સાહેબ કે મારાથી 5 કિલોમીટર થશે અથવા તો હાલ થઈ જાય છે, કદાચ ક્યાંક કચાશ રહી ગઈ અને ત્યાં ના થાય તો.
જરૂરથી. આમાં સાહેબ જે એથ્લીટ અથવા તો જે વિદ્યાર્થી છે એના અકોર્ડિંગનું ટ્રેનિંગ હોય છે, એની પોતાની કેપેસિટી કેવી છે સાહેબ, એના અકોર્ડિંગ એમને ટ્રેનિંગ કરવું જોઈએ. જેમ કે ઇવન હું છું સાહેબ, મારું બેકગ્રાઉન્ડ સ્પોર્ટ્સનું રહેલું છે, હું પણ એક 5 કિલોમીટરનો એથ્લીટ રનર રહી ચૂકેલો છું.
જી.
તો હું નોર્મલ દરરોજ ટ્રેનિંગ કરું, થોડું વોર્મઅપ કરું, 1-2 કિલોમીટર દરરોજ દોડું અને અઠવાડિયામાં મને એમ છે કે આજે ટાઈમિંગ આપવું છે તો એ દિવસે ટાઈમિંગ આપીને હું સાહેબ 20-21માં આરામથી ટાઈમિંગ લાવી શકું છું.
બરાબર.
તો હું મારા અકોર્ડિંગ ઇવન મારી કેપેસિટી શું છે તો મારે નોર્મલ ટ્રેનિંગ કરવી જોઈએ.
બરાબર.
તો કોઈ વિદ્યાર્થીને પૂરું નથી થતું તો એને બી એના અકોર્ડિંગ આપણે હમણાં ટ્રેનિંગ શેડ્યુલ કીધું એવું ફોલો કરવું જોઈએ.
હા,
એટલે જેની સર જેવી કેપેસિટી અકોર્ડિંગ હોય છે, કોઈ 80 કિલોનો વ્યક્તિ આપણી પાસે છે અને કોઈ 60 કિલોનો છે, તો બંનેનું ટ્રેનિંગ સર ડિફરન્ટ છે.
બિલકુલ બિલકુલ
એટલે એના અકોર્ડિંગ એમને દોડવું જોઈએ, એના અકોર્ડિંગ એમને સાચવી અને લાસ્ટ જે મંથ છે એમાં ટ્રેનિંગ કરવી જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો વિદ્યાર્થી મિત્રો, રોજ કોઈ વ્યક્તિ છે 5 કિલોમીટર દોડતો હોય અને આપણે પણ 5 કિલોમીટર રોજ દોડવું એવું જરૂરી નથી, બરાબર? તમે પ્રેક્ટિસ કરતા જ હશો એટલે તમને ખ્યાલ હશે કે તમારાથી 5 કિલોમીટર થાય છે કે નથી થતું. જો ના થતું હોય તો ક્યાંક થોડી ઘણી કચાશ હોય, જયભાઈ જેવા કોઈ એક્સપર્ટ હોય એમને મળી અને એમનું ગાઈડન્સ લેવાનું કે ભાઈ સર, મારે આ જગ્યાએ થોડી તકલીફ આવે છે તો હું શું કરું? તો આ કંઈક આપણું સેશન હતું ફિઝિકલ ટ્રેનિંગ બાબતે, જેમાં જય સાહેબે આપણે ખૂબ સારી માહિતી આપી છે. અને જય સાહેબ, ફરી એકવાર તમારો ખૂબ ખૂબ આભાર કે વેબ સંકુલના વિદ્યાર્થીઓને આટલું સરસ તમે જ્ઞાન આજે આપેલું છે.
Yes sir,
સાથે સાથે વિદ્યાર્થીઓ, જો ફિઝિકલ ટ્રેનિંગને લગતી તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં સાહેબનું પેજ છે ધાકડ એકેડમી કરીને, બરાબર છે?
yes sir, હા સર, એક્ઝેક્ટ.
તો એ પેજની તમે વિઝિટ કરજો, એમાંથી તમને ઘણી બધી માહિતી મળશે. તમે સાહેબનો કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ પણ કરી શકો છો. જો એ કોન્ટેક્ટ કરવો હોય અને અનેબલ હોવ કોન્ટેક્ટ કરવા માટે તો તમે વેબ સંકુલનો કોન્ટેક્ટ કરી શકો છો. જે કોઈ પણ માહિતી તમારે જોઈતી હશે એ માહિતી તમને ઉપલબ્ધ થશે. તો આજનું આપણું સેશન અહીંયા પૂરું કરીએ છીએ, પણ ભવિષ્યની અંદરમાં આપણે એવો પ્રયાસ કરશું કે આ તમારી ફિઝિકલ ટ્રેનિંગ છે, જે તમારી ફિઝિકલ એક્ઝામ છે એને તમે પાસ કરી શકો એવા કંઈક ને કંઈક વિડીયો આપણે એવી કોઈ સિરીઝ એ લાવતા રહેશું અને તમને હેલ્પફુલ થતા રહેશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.